દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
રાષ્ટ્રીય સંત પરમ ગુરુદેવ શ્રી નમ્ર મુનિ મહારાજ સાહેબ પ્રેરિત અહમ યુવા સેવા ગ્રુપના મેમ્બર દ્વારા ભાવનગરમાં સરાહનીય કાબિલ તારીફ કાર્ય સૌ સાથે મળીને હર્ષ ઉલ્લાસભેર કરી રહ્યા છે. તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ મંગળવારના રોજ ભાવનગરના જૂના બંદરમાં આવેલા ચૂનાના કારખાનામાં કામ કરતા મજૂરોના જરૂરિયાતમંદ સો બાળકોને નવા કપડાનું વિતરણ કર્યું. ભાવનગર બેનિફિશરી સો પ્લસ નવા કપડાનું વિતરણ કર્યું. આ સેવાના ભગીરથ કાર્યમાં ઉપસ્થિત સમીરભાઈ, જીમિતભાઈ, હિતભાઈ ગેસ્ટ, સિદ્ધભાઈ ગેસ્ટ, કેવિન ડોનર સૌ નૈનાબેન પંકજભાઈ શાહના જન્મદિવસ નિમિત્તે હસ્તે પંકજભાઈ શાહ, કુંજનભાઈ, ઈરવાબેન ક્રીવ જૈવિક તરફથી સેવાના કાર્યમાં સહભાગી બન્યા હતા. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.
બે મિનિટ, બે મિનિટ. ના ભાઈ, એ લાખો મને જાણો સારા જીવન જોખમ.